ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથ, બલદેવ અને બહેન સુભદ્રાજીનો સ્નાન યાત્રા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. એકસો આઠ કુંભ વડે સ્નાન કરાવાયું હતું. ઇસ્કોન મંદિર આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ દ્વારા ભગવાન જગન્નાથની સ્નાન યાત્રાની ઉજવણી કરવામાં આવી. જ્યારે રાજા ઇન્દ્રદ્યુમ્ને ભગવાન જગન્નાથ, બલદેવ તથા સુભદ્રાજીની સ્થાપના કરી હતી, ત્યારે તેમણે આ સ્નાન યાત્રા પ્રારંભ કરી હતી. આ દિવસ ભગવાન જગન્નાથનો જન્મદિવસ માનવામાં આવે છે. આ તહેવાર જ્યેષ્ઠ મહિનાના પૂર્ણચંદ્ર દિવસે યોજાય છે. એકસો આઠ કુંભ વડે સ્નાન કરાવાયું હતું. ઇસ્કોન મંદિરમાં આ તહેવાર ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જેમાં ભગવાનને કેશુડા, ચંદન જેવા સુગંધિત જળથી ભરેલા એકસો આઠ કુંભ વડે સ્નાન કરાવવામાં આવ્યું હતું. સાથે સાથે ભક્તો દ્વારા જગન્નાથ ભગવાનની પ્રસન્નતા માટે કીર્તન પણ કરવામાં આવ્યું હતું. ચૌદ દિવસ માટે તેમને ક્વોરન્ટીન કરાયા. એવું કહેવાય છે કે વધુ પડતું સ્નાન કર્યું હોવાથી ભગવાન જગન્નાથને તાવ આવી જાય છે, માટે આવનાર ચૌદ દિવસ માટે તેમને ક્વોરન્ટીન કરી દેવામાં આવે છે અને તેમને વિવિધ અને ઉકાળાઓ ભોગ લગાડવામાં આવે છે. આ ભક્તોનો ભાવ છે ભગવાન પ્રત્યેના પ્રેમનો. ત્યારબાદ અષાઢી બીજના દિવસે ભગવાન સ્વસ્થ થઈ ભક્તોને દર્શન આપવા રથમાં બિરાજમાન થઈ નગરમાં ફરે છે.